ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran 4 swadhayaypothi ભાગ નંબર 2, એમાં ગુજરાતી વિષયમાં આપણે વાત કરવાના છીએ. પાઠ નંબર જે 3 છે, શંખલાની બહેન છીપલી, એ પાઠનું આપણે સ્વ અધ્યયન પોથીમાં મૂલ્યાંકન કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. આપણે સોલ્યુશન જોઈ લઈએ. શંખલાની બહેન છીપલી કે આગળના જે વિડીયો છે, ખીચ્છામાં પહેલવાન હા અને તેને તે ઉગશે, એ બે પાઠની લિંક પણ નીચે આપી દીધેલી છે. તો એમાં જઈ તમે જો એ વિડીયો ના જોયા હોય તો એ તમે ફટાફટ જોઈ લેજો. હવે આપણે શરૂઆત કરીએ. ફકરાનું વાંચન કરો. પ્રશ્ન 1 છે, કૌંસમાં આપેલા વિરામચિહ્નોનો ઉપયોગ કરી ફકરો ફરીથી લખવાનો છે. તો જુઓ, પેલું છે પૂર્ણ વિરામ, પછી અલ્પવિરામ, ડબલ અવતરણ એટલે કે બેવડા અવતરણ ચિહ્ન, પછી આ ઉદ્ગાર ચિહ્ન, પછી આ પ્રશ્નાર્થ ચિહ્ન અને આ અનુસ્વાર, માથે મીંડું છે અનુસ્વાર કહેવાય ને. તો જુઓ, ફકરામાં ક્યાંય એવું આપેલું નથી, પૂર્ણ વિરામ ક્યાંય આપેલા નથી, એ આપણે જાતે આપણે લખવાના છે. કે દિવ્યેશના પ્રવેશતા જ તેના મિત્રો તેની રાખડીઓ જોવા ખરીદવા ટોળે વળી ગયા. શાળામાં આવેલા વડ ફરતેના ઓટલે દિવ્યેશે બોક્સ ખોલીને બધા જોઈ શકે તે રીતે રાખડીઓ ગોઠવી. રાખડીઓ જોતા જ દિયા બોલી, અરે વાહ, કારેલાના બીમાંથી બનાવેલી રાખડી મેં તો પહેલી જ વાર જોઈ. ત્યાં જ રિયા બોલી, દિવ્યેશ, આ રાખડી મારા માટે જ ને? દિવ્યેશે હકારમાં માથું હલાવ્યું. મનોજ બોલ્યો, તને કેવી રીતે ખબર? હવે જો અહીંયા કે પ્રશ્ન વિરામચિહ્નો મૂકેલા નહોતા ફકરામાં. હવે આપણે આમાં જોઈ લઈએ. જો દિવ્યેશના પ્રવેશતા જ તેના મિત્રો તેની રાખડીઓ જોવા, એટલે અહીંયા કયું ચિહ્ન આવશે? અલ્પવિરામ આવશે. અહીંયા જોવા ખરીદવા ટોળે વળી જાય, પછી અહીંયા પૂર્ણ વિરામ એટલે ટપકું આવું. શાળામાં આવેલા વડ ફરતેના ઓટલે દિવ્યેશ બોક્સ ખોલીને બધા જોઈ શકે તે રીતે રાખડીઓ ગોઠવી, એટલે પૂર્ણ વિરામ. રાખડીઓ જ આપણે લાલ કલરથી કરી છે. રાખડીઓ જોતા જ દિયા બોલી, એટલે અહીંયા પશુ અલ્પવિરામ, પછી ડબલ અવતરણ, અરે વાહ, પછી અહીંયા ઉદ્ગાર ચિહ્ન, કારેલાના બીમાંથી બનાવેલી રાખડી, પછી અહીંયા પ્રશ્નાર્થ, મેં તો પહેલી જ વાર જોઈ, પછી અહીંયા ડબલ અવતરણ, ત્યાં જ રિયા બોલી, પછી અલ્પવિરામ, ડબલ અવતરણ, દિવ્યેશ, પછી અલ્પવિરામ, આ રાખડી મારા માટે ને, પછી ઉદ્ગાર અને પ્રશ્નાર્થ પૂરું, એટલે અવતરણ પૂરું. દિવ્યેશે હકારમાં માથું હલાવ્યું. મનોજ બોલ્યો, આ ડબલ અવતરણ, તને કેવી રીતે ખબર? પછી અહીં પ્રશ્નાર્થ ને ડબલ અવતરણ પૂરું.
લાલ કલરથી પૂર્ણ વિરામ કરી દીધા, તમારો ફકરો એ રીતે જોઈને લખી દેવાનો રહેશે. આગળ જોઈ લઈએ. આપેલા શબ્દોનો ઉપયોગ કરી તેમાં નવા શબ્દો ઉમેરી વાક્ય બનાવો. જો બનાવેલા વાક્યમાં આપેલ શબ્દ સિવાય કયા કયા શબ્દો ઉમેર્યા એ લખવાનું છે. તો જો ઉદાહરણ તરીકે જો ઋતુ કે પિનાકીનીને બધી ઋતુઓમાંથી ઠંડી પ્રસરાવતો શિયાળો જ વહાલો. ઋતુ કે પિનાકીને બધી ઋતુઓમાંથી ગુલાબી ઋતુ છે એ શબ્દ આપેલો છે, ઠંડી પ્રસરાવતો શિયાળો જ વહાલો. તો નવા ઉમેરેલા શબ્દો જો પિનાકીની, ગુલાબી, ઠંડી, પ્રસરાવવું, શિયાળો અને વહાલો. હવે ઝૂંપડી છે એ શબ્દનો ઉપયોગ કરીને આપણે બનાવવાનું છે. તો જો દામનગરના એક વિસ્તારમાં તૂટેલી ફૂટેલી વિશેક ઝૂંપડીઓ. હવે નવા શબ્દો આપણે કયા કયા છે એમાં? તો કે વિસ્તાર, તૂટેલી, ફૂટેલી અને વિશેક. એ જ રીતે બીજો છે પરચુરણ. પરચુરણ સામગ્રીમાંથી રેશમી દોરા ગૂંથીને જાત જાતની અને ભાત ભાતની આકર્ષક રાખડીઓ બનાવી. તો જો આકર્ષક રાખડીઓ, રેશમી દોરા ગૂંથીને જાત જાતની અને ભાત ભાતની, આ બધા નવા શબ્દો છે. પછી બોક્સ છે. તો દિવ્યેશ કુલ્ફીની પટ્ટીઓથી બનાવેલું બોક્સ લઈ હસતો હસતો શાળામાં પ્રવેશ્યો. હવે નવા શબ્દો કયા છે? તો કે કુલ્ફી, પટ્ટી, બનાવેલું, હસતો, શાળા અને પ્રવેશ્યો. પછી પાંચમું વિધિવત, કે સૌ બહેનોએ પોતાના ભાઈઓને હાથે વિધિવત રાખડીઓ બાંધી. તો જો નવા શબ્દો સૌ બહેનોએ, પોતાના, પછી ભાઈ, હાથે અને રાખડી. પછી મધુર, વનવગડામાં કોયલનો અવાજ વધુ મધુર સંભળાય છે. એટલે આમ શાંત વાતાવરણ હોય ને એટલે વધુ, એટલે આમ ખૂબ જ મધુર સંભળાય છે. નવા શબ્દો વનવગડામાં, કોયલ, અવાજ, વધુ અને સંભળાય. હવે પ્રશ્ન 3 છે. દિવ્યેશ તમારો મિત્ર છે, તમે તેનો પરિચય તમારા માતા પિતાને કેવી રીતે કરાવશો? દસેક વાક્યો બનાવો અથવા લખો. તો જો આ મારો મિત્ર દિવ્યેશ છે, તે મારી સાથે મારી શાળામાં જ ભણે છે. તેને હાથ વણાર એટલે કે હાથેથી બનાવતી વસ્તુઓ, હાથથી બનાવીએ ને એ બધી વસ્તુઓ બનાવવાનું ખૂબ જ ગમે. તેથી તે હંમેશા કંઈક નવું નવું બનાવતો રહે છે. તે ભણવામાં પણ ઘણો જ હોશિયાર છે. તે જાત જાતની અને ભાત ભાતની વસ્તુ બનાવી શાળામાં લાવે છે, જે શાળાના બાળકો ખરીદે છે. તે તેના પિતાને કે છાની લારીમાં પણ મદદ કરે છે. દિવ્યેશ મહેનતુ અને પ્રયત્નશીલ છે. દિવ્યેશ ઘણીવાર તેના પિતાને પણ મદદ કરતો હોય છે નવરાશના સમયમાં.
હવે આપેલા ચિત્ર પરથી 5 પ્રશ્ન બનાવવાના છે. પ્રશ્નો બનાવવાના છે, જવાબ નહીં. તો જો આપેલા બંને ચિત્રો કયા તહેવારના છે, તો આ પ્રશ્ન થયો. પછી આ લારીવાળા ભાઈ પાસે શું હશે, પ્રશ્ન. પછી ત્રીજો છે કે આપેલા બંને ચિત્રમાં બાળકો શું કરે છે, તો અહીંયા પ્રશ્ન કરવાનો. પછી ચોથું છે કે આપેલા બંને ચિત્રમાં ઝાડ શેના છે. પાંચમું કે આપેલા બંને ચિત્રમાં શું શું ફેર છે. આ બધા પ્રશ્નો અલગ અલગ આ રીતે તમે કરી શકો. હવે આગળ વધીએ આપણે. પાંચમો પ્રશ્ન છે, દિવાસળી કે ફૂલકીની સળીઓ, દોરા, સૂતળી અને ગુંદરનો ઉપયોગ કરી આપેલ ચોરસમાં ઘર બનાવવાનું છે. દિવાસળીનું બનાવી શકો. તમે ઘર કેવી રીતે બનાવ્યું તેનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તો જો અહીં લખ્યું છે, સૌપ્રથમ મેં એક કાગળ પર ઘર દોર્યું. પછી તે દોરેલા ઘર પર દિવાસળીની સળીઓ ગુંદરની મદદથી ચોંટાડી. ત્યારબાદ મેં તે દિવાસળી ઉપર કલર પેનથી કલર કરી દીધો. હવે તે તૈયાર થયેલું ઘર ખૂબ જ સુંદર દેખાય છે. છઠ્ઠો પ્રશ્ન, આપેલ શબ્દોનો ઉપયોગ કરી એક ફકરો લખો. તે ફકરાને સ અને શ પરથી શીર્ષક આપો. જો શબ્દો છે સુંદર, સરોવર, આકાશ, શીતળ, અતિશય, સાંજે, સંધ્યા ટાણે, પ્રકાશ, શાંત, પાસે, સારસ અને સંપ. આ બધાનો ઉપયોગ કરીને એક સરસ મજાનો ફકરો આપણે બનાવવાનો છે. તો જો બનાવેલો છે. સરસપુર નામનું એક સુંદર ગામ હતું. ગામમાં એક સુંદર સરોવર હતું. સંધ્યા ટાણે સરોવરનું કે શીતળ પાણી જોવાનો અને સરોવર કાંઠે બેસવાનો ખૂબ જ આનંદ. રાતના સમયે જ્યારે આકાશમાં ચાંદા મામાનું પ્રતિબિંબ જોવાનો નજારો પણ કંઈક અલગ હોય છે. એક સાંજે જ્યારે અતિશય ઠંડી હતી ત્યારે મેં સરોવર કાંઠે કે સારસને જોયા. તેમનામાં ઘણો સંપ હતો. સાંજ પડતા જ સરોવરના શાંત પાણી પાસે બેસી તેની મજા માણવામાં પણ કંઈક અલગ જ આનંદ હોય છે. હવે આને આપણે શીર્ષક આપવાનું છે સ અને શ ઉપરથી. સરસ મજાનું શીર્ષક આપી દેવાનું સ અને શ ઉપરથી. સુંદર સુંદર સરોવર, તો બે સ શ થઈ જાય, અથવા તો તમે શીતળ સરોવર એવું પણ આપી શકો. અલગ અલગ તમને જે અનુકૂળ આવે એ રીતે આપી દેવાનું. પ્રશ્ન જોઈ લઈએ સાતમો.
કે દિવ્યેશ નવરાશના સમયે શું શું કરતો હતો? તો દિવ્યેશ નવરાશના સમયે તેના પિતાની જે છાની લારી હતી એના પર વાસણ માંજવા, ચા આપવી, કુલ્ફી વેચવી વગેરે જેવા કામ કરતો હતો. બીજો પ્રશ્ન છે, દિવ્યેશે બનાવેલી રાખડીઓના નામ લખો. તો કારેલા રાખડી, લાકડાના પારાવાળી રાખડી, સૂતરની રાખડી, ઘૂઘરાવાળી રાખડી, ચણોઠીની રાખડી, મેઘધનુષવાળી રાખડી, ફૂલ રાખડી વગેરે રાખડી દિવ્યેશે બનાવી હતી. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, દિવ્યેશ નકામી લાગતી વસ્તુમાંથી શું શું બનાવતો હતો? તો દિવ્યેશ નકામી લાગતી વસ્તુમાંથી હાર, બુટ્ટી, ઝાંઝર, તોરણ, વિમાન, કર, હોડી વગેરે વસ્તુ બનાવતો હતો. પછી તમને નકામી લાગતી વસ્તુમાંથી શું શું બનાવી શકો એ તમારી જાતે લખવાનું છે. પછી તમે નવરાશના સમયે શું શું કરો છો? તો જો હું નવરાશના સમયે મારા ઘર કે મારા ધોરણના જે પુસ્તકો છે એ વાંચું છું, મિત્રો સાથે રમું છું, મિત્રો સાથે મોબાઈલ જોઉં છું અને પરિવાર સાથે ટીવી અથવા મોબાઈલ જોઉં છું. તમે જે કરતા હોય એક્ટિવિટી તમારે લખવાની થશે. છઠ્ઠો પ્રશ્ન, તમે રાખડીઓના નામ આપવા હોય તો કેવા નામ આપશો? તમારે રાખડીઓના નામ આપવા હોય તો કેવા નામ? તો જો લાઇટવાળી રાખડી, ચિત્ર હોય તો ચિત્રવાળી રાખડી, એમાં ડોરેમોન, સ્પાઈડરમેન વગેરે જેવા નામ આપણે આપી શકીએ. સાતમો ક્વેશ્ચન છે, તમે તમારા કોઈ પણ ત્રણ મિત્રો માટે કેવી રાખડી બનાવશો અને શા માટે? તો એ પણ તમારી જાતે છે, તમારા કોઈ પણ ત્રણ મિત્રો હોય એના માટે રાખડી કેવી રાખડી તમે બનાવો અને એવી શું કામ બનાવો એમ, કારણ કે બધાના સ્વભાવ અલગ અલગ હોય અને કોને કઈ વસ્તુ ગમતી હોય એ આપણને ખ્યાલ હોય એટલે આપણે એ રાખડી બનાવતા હોઈએ છીએ. આઠમો ક્વેશ્ચન છે, રક્ષાબંધનના દિવસે બધાને રાખડી બાંધતા જોઈ દિવ્યેશની આંખોમાં આંસુ કેમ આવી ગયા? તો દિવ્યેશની બહેન ઢીંગલી કે થોડા જ સમય પહેલાં બીમારીમાં સપડાઈને કે દુનિયા છોડીને ચાલી ગઈ હતી, તેની યાદ આવતા દિવ્યેશની આંખોમાં આંસુ આવી ગયા. આગળનો પ્રશ્ન 8 છે, અમાંથી વસ્તુઓને તેની સાથે સંબંધિત બના વાક્ય સાથે જોડો. તેને સંબંધિત તહેવારનું નામ લખવાનું છે. તો જોઈએ, પેલું છે અ, એમાં પતંગ, દોરા અને તલના લાડુ. તો એમાં પાંચમું આવશે કે અમે મિત્રો એ ભેગા મળી સૌ પ્રથમ કિન્ના બાંધવાનું કામ શરૂ કર્યું. તો ઉત્તરાયણનો તહેવાર આવે પહેલાં.
પછી બીજું છે રેશમની દોરી, તો એમાં આવશે છઠ્ઠું, આ રક્ષાબંધનના દિવસે મારી બહેને મારા હાથે રેશમની દોરી બાંધી. ત્રીજું છે રંગ, કપૂર અને ફૂલો, તો એમાં પહેલું આવશે કે મારા મમ્મીએ કેસુડાને પીસી રંગ બનાવ્યો, તો એ ધૂળેટી આવે. ચોથું છે માટલી દીવો અને માની આરતી, તો એમાં બીજું આવશે છેજલે પોતાની સખીઓ સાથે નવે નવ દિવસ ગરબા રમવા જતી, તો નવરાત્રિ. પછી ક્રિસમસ ટ્રી અને કેક, તો એમાં આવશે ત્રીજું કે સરેના પ્રાર્થના કરવા માટે ચર્ચમાં ગઈ, એટલે કે નાતાલનો તહેવાર આવે. પછી આગળ છઠ્ઠું રોજા, છાંદ અને ખીર, તો એમાં આવશે ચોથું રફીકે નમાઝ પઢી રોજો રાખ્યો, તો રમજાન ઈદ. આ રીતે તમારે લખી દેવાના છે. હવે નીચેની પંક્તિઓ વાંચો. ઉડે અડીઠ રોજ ઝાકળની ચૂંદડી, આજ એને ઉડી જતી ખોળવી ચીરે. છેડો ઝાલીને એનો જોવું આકાશમાં, જોવું છે કોણ એનો સાળવી ચીરે. કે ઝાકળની ચૂંદડીને ઉડતી જોઈ તેના બનાવનારને તે મળવાની બાળકને ઈચ્છા થાય છે. તેમ જો તમને પતંગની સાથે ઉડવા મળે તો તમે ક્યાં જશો અને કોને મળશો? તો જો મને પતંગ સાથે ઉડવા મળે તો મારે પરીઓના દેશમાં જવું છે અને પરીઓને મળવું છે, તેમજ પક્ષીઓને સાથે ઘણી બધી વાતો કરવી છે. દસમો પ્રશ્ન છે, ગોળમાં આપેલા ચિહ્નના મદદથી આપેલ મૂળાક્ષરનો ઉપયોગ કરી શબ્દો બનાવો. તો જોઈએ, ઉદાહરણ તરીકે જો તીર લખ્યું છે અહીંયા, તો કઈ રીતે લખ્યું છે? તો કે ત પ્લસ હ્રસ્વ દીર્ઘ પ્લસ ર એટલે તીર. પછી ધરતી આપણે લખ્યું છે, તો જો અહીંયા ત પ્લસ ર પ્લસ ત પ્લસ દીર્ઘ, ધરતી. એ જ રીતે તિમિર લખ્યું છે, તો હ્રસ્વ પ્લસ ત પ્લસ હ્રસ્વ પ્લસ મ પ્લસ ર, તિમિર. આ રીતે તમારે લખી દેવાનું છે. પછી નદી, સમીર, દીન અને તીર મેં લખ્યું છે, તમે આ પણ લખી શકો. 11મો ક્વેશ્ચન છે, ફકરાનું વાંચન કરી કીડી જેવા ઝીણા ઝીણા અક્ષર લખો. કીડી જેવા નાના નાના અક્ષર કરવાના છે, પણ ભેગું ભેગું લખવાનું નથી.
ફકરો વાંચી દઈએ અને તમે લખી દેજો. ઉત્તરાયણ આવી, સૌ રાજી રાજી. હું ને મારા મિત્રો રંગબેરંગી પતંગો ખરીદવા નીકળી પડ્યા. કોઈએ લાલ લીધી તો કોઈએ પીળી, કોઈએ વાદળી લીલી તો કોઈએ કેસરી પ્રિય. મારા મિત્ર નીલને તો કચકડાવાળી જ ગમે. ખંભાતી, છુરતી, ચીલ, ચાંદેદાર, આંખેદાર, ઘેંસિયો, ફૂંદુ એમ જાત જાતની ને ભાત ભાતની પતંગોનો ઢગ લઈ હું પહોંચ્યો પપ્પા પાસે. કિન્ના તો પપ્પા જ બાંધે, આપણને એમાં બિલકુલ રસ ન પડે. હું પતંગ દોરાની તૈયારીમાં અને મમ્મી તલના લાડુ, ચીક્કી, ગુલાબજાંબુ ને ખજૂરપાક બનાવવામાં તલ્લીન. મારી પસંદગીના મમરાના લાડુ તો ક્યારેય ના ભૂલે. સૌ પોતપોતાની તૈયારીમાં વ્યસ્ત. ક્યારેક તો થાય કે હું એકલો જ આખા આકાશને પતંગોથી રંગી દઉં. આ રીતનું સરસ મજાનું ફકરો છે. તમારે કીડી જેવા નાના નાના અક્ષર કરીને લખવાનો રહેશે. અહીં આપણે શંખલાની બહેન છીપલી એ સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને મળે. તો હવે મળશું આપણે પાઠ નંબર 4માં. તો મળીએ નવા વિડીયોમાં.